વલસાડ જિલ્લાના બિનવાડામાં ચાલી રહેલા અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઇવેની કામગીરીનો ખેડૂતોએ વિરોધ કરી અને ચાલી રહેલા કામને બંધ કરાવ્યું હતું આથી તંત્ર દોડતું થયું હતું ખેડૂતોને હજુ સુધી પૂરતું વળતર નહીં મળ્યું હોવાથી નારાજ ખેડૂતોએ ચાલતા કામને વિરોધ કરી બંધ કરાવ્યું હતું વલસાડ જિલ્લાના બિનવાડામાં ચાલી રહેલા અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઇવેની કામગીરીનો ખેડૂતે વિરોધ કરી અને ચાલી રહેલા કામને બંધ કરાવ્યું હતું આથી તંત્ર દોડતું થયું હતું ખેડૂતોને હજુ સુધી પૂરતું વળતર નહીં મળ્યું હોવાથી નારાજ ખેડૂતોએ ચાલતા કામના વિરોધ કરી બંધ કરાવ્યું હતું મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાંથી અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પસાર થાય છે જેમાંથી અનેક ગામો અસરગ્રસ્ત થાય છે સરકાર દ્વારા એક્સપ્રેસ હાઇવે માટે કેટલાક ખેડૂતોની સંપાદિત કરાયેલી જમીનનું ખેડૂતોનું વળતર બાકી છે આથી ખેડૂતો તેનો વિરોધ કરી રહ્યા છે વલસાડના બિનવાડા ગામમાં અને આસપાસના વિસ્તારમાં સાડત્રીસ જેટલા ખેડૂતો હજુ પણ વળતરથી વંચિત છે સંપાદિત થયેલી જમીનમાંથી ઝાડ પણ કાપી નાખ્યા હોવાથી કપાયેલા ઝાડોનું પણ હજુ સુધી વળતર નથી મળ્યું આથી ખેડૂતો અવારનવાર તેની માંગ કરી રહ્યા હતા મારું નામ રમણભાઈ મોરારભાઈ પટેલ અત્યારે અમારે જે બંધ કામગીરી એટલા કારણે બંધ કરવામાં આવી છે કે ખેડૂતો સાત્રીસ ખેડૂતો છે એમને હજુ એમનું પૂરેપૂરું વળતર મળ્યું નથી અને તે વળતર નથી મળ્યું અને એવોર્ડ પણ એ લોકો નથી જાહેર કર્યો અને એ લોકોએ આપી દીધું છતાં પણ હજુ કોઈ એક નથી કે પંદર દિવસમાં આપીશું એમ કીધું આજ સુધીમાં એ આવ્યો નથી ઇમારતી લાકડા જેવા કે શાગ ને એ બધા જે કપાયા છે એના પણ વળતર એમને આવ્યું નથી આપણે કલેક્ટર ને પણ રજૂઆત કરી છે પ્રાંત ને પણ રજૂઆત કરી છે છતાં પણ એનો કોઈ આવ્યો નથી એ લોકોએ પોલીસ બંદોબસ્ત લાવીને એમના ઝાડવા પણ કપાવી દીધા અને તેનું પણ આજે વરસ થઈ ગયું પણ હજુ કોઈ જાતનું કોઈ એ લોકો વટર આપ્યું નથી રજૂઆત કરવા જાય છે ત્યારે એટલે કલેક્ટર એમ કહે કે જે જે કલેક્ટર પહેલા હતા તે બદલાઈ ગયા બીજા બેન રહ્યા અને અત્યારે જે કલેક્ટર આવેલા છે એમ કે ભાઈ મારે આવે છે એટલે મારા ઝંઝટમાં પડવું નથી એવા જવાબ આપે છે આ કામ બંધ કરવાનું કારણ એટલું જ છે કે અમને ખેડૂતોને અમારા જમીન ના વતર મળ્યું નથી બીજું કે અધા ખેડૂતોને પૈસા આપી દીધા છે પંચકુટી લાકડાના પૈસા બી નથી ચૂકવ્યા ઝાડ દાદાગીરીથી પેલું કરીને કાપી લઈ ગયા એ માટે ખેડૂત ત્યાં આટા મારે છે કલેક્ટરને બધાને અધિકારીઓને કહેશે કહે છે કે આપ્યા આપ્યા કરે આપતા નથી એમ આ અઢી વર થઈ ગયા ને કામ ચાલુ કરીને આવ્યા બીજા બીજા કોન્ટ્રાક્ટરો આવે ને પછી કામ કરીને ચાલ્યા કરે એમ જોકે હજુ સુધી ખેડૂતોને માંગ નહીં સંતોષાતા આખરે રોષે ભરાયેલા ખેડૂતોએ બિનવાડા નજીક એક્સપ્રેસ હાઇવેના કામને બંધ કરાવ્યું હતું અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી કામ ચાલુ નહીં કરવા દે તેવી પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી